આપ સૌ જાણો છો એમ ગયા અઠવાડિયે આ દેશની પાર્લામેન્ટમાં આ બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરનું ભારતના ગૃહમંત્રી શ્રી અમિત શાહ દ્વારા અપમાન કરવામાં આવ્યું અને એ સાથે ભારતની પાર્લામેન્ટ એ દુનિયાની પહેલી પાર્લામેન્ટ બની જેના મંચ ઉપર એ રાષ્ટ્રના એ દેશના સંવિધાન નિર્માતાનું ઇન્સલ્ટ કરવામાં આવ્યું હોય આવો જગતમાં બીજો કોઈ દાખલો નથી કહ્યું કે આંબેડકર આંબેડકર ફેશન ગયા છે એના જવાબમાં સમગ્ર ગુજરાત અને ભારતના વંચિતો વતી ગરીબો દલિતો આદિવાસી ઓબીસી સમુદાય વતી અમે કહેવા માંગીએ છીએ કે ડોક્ટર આંબેડકર બાબા સાહેબ એ અમારા માટે ફેશન નહી એ અમારા માટે પેશન છે અમારા માટે પેશન છે એમણે કહ્યું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું આટલું બધું નામ લેવાના બદલે ભગવાનનું નામ લીધું હોત તો સાત જન્મ સુધી સ્વર્ગ પડે અમિત શાહ ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ ને કહેવા માંગુ છું તમારે મૃત્યુ પછીનું સ્વર્ગ નથી જોઈતું અમારે જીવતે જીવ આ આ અમારી આંખે અસ્પૃશ્યતાની જોઈએ છે માથે માં આ ન પડે કે ગટરમાં ઉતરીને ચારસો રૂપિયા માટે મરવું ના પડે અમારે અમારા જીવન કાળમાં મર્યા પછી નહીં અત્યારે એવો દિવસ જોઈએ છીએ જેમાં ભારતીય સમાજમાંથી જાતિ વ્યવસ્થાનું ઝેર ગાયબ થઈ જાય આવો સમાજ નું નિર્માણ થાય સમાનતા માનવતા અને સામાજિક ન્યાય સુનિશ્ચિત થાય એવો ભારતનું નિર્માણ કરવામાં એવો ભારતનું સર્જન કરવામાં સૌથી અગ્રેસર ભૂમિકા એ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની હતી એટલા માટે અમે આંબેડકર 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 કરીએ છીએ અને આંબેડકર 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 કરતા રહેવાના છીએ જેણે ગોડશે ગોડશે કરવું હોય એને ગોડશે મુબારક અને આંબેડકરમાં માનીએ છીએ અને આંબેડકર આંબેડકર કરતા રહેવાના જ્યારે મનુસ્મૃતિ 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 કરવું હોય એને મનુસ્મૃતિ મુબારક અમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન સંવિધાન સંવિધાનની જય પોકારવાના અને અમિત શાહે આટલા ભયંકર ઓબીસી આદિવાસી દલિત સમાજના આક્રોશ છતાં વિપક્ષી દળોની નારાજગી એમના રેલીઓ અને પ્રોટેસ્ટ છતાં ગુજરાતમાં પણ મહીસાગરમાં થરાદમાં ધોળકામાં સૌરાષ્ટ્રમાં અનેક જગ્યાએ અમિત પુતળું આવ્યું પણ સુધી શાહમંત્રી રાજીનામું આપવાની વાતો છોડો માયાથી આ જે શબ્દો નીકળી ગયા ડોક્ટર સાહેબ આંબેડકર વિરુદ્ધ એ બદલ હું દિલગીર છું માફી માંગુ છું એવી સોરી માફી પણ કહેવા તૈયાર નથી અને આવું જ વર્તન

એમના સાંસદો મંત્રીઓ વારંવાર કહેતા રહ્યા અમે આ દેશનું બંધારણ બદલવા આવ્યા છીએ મોદી અને શાને વધારે કોઈ નેતા માટે અને નફરત હોય તે છે ડોક્ટર બાબાસાહેબ આંબેડકર આરએસએસ બીજેપી અને મોદી શાહ જોડીને સૌથી વધારે કોઈ નીતિ માટે નફરત હોય તો એ છે ઓબીસી આદિવાસી દલિત સમાજને મળનારી અનામત

એક રાષ્ટ્રવ્યાપી આંદોલનનો કોલ આપ્યો એ કોલને જીલીને અમદાવાદ બ다가 દલિત આદિવાસી ओबीसी સંગઠનો સાથે મળીને મિન રાષ્ટ્રીય રીતે ખોખરામાં જે જગ્યાએ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને ખંડિત કરવામાં આવી ત્યાંથી નીકળી બહેરામપુરા ગીતા મંદિર થઈ સારંગપુર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ સુધી પહોંચી અમારો જબરદસ્ત વિરોધનો કાર્યક્રમ કરવાના છે પ્રોટેસ્ટ નોંધાવવાનો છે અને 28 તારીખે અમે પોલીસ પરમિશન માંગી છે હવે જોવું એ છે કે ગુજરાતમાં કમલમના ઈશારે ચાલતી સરકાર અને પોલીસ જે જુગારના અડ્ડા કુટણખાના દારૂનો કારોબાર અને એમડી ગક્ષનો વહીવટ કરે છે એ અમારા ડેમોક્રેટિક રાઈટ માટે પોલીસની પરમિશન આપે છે કે કેમ એ અમારે 28 તારીખે જોવું છે અને 28 તારીખે બધાજ સંગઠનો સાથે મળી ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના અપમાનની વિરુદ્ધમાં અમિત શાહ માફી માંગવા મજબૂર બને રાજીનામું આપવા મજબૂર બને એના માટે પ્રોટેસ્ટ રેલી કરવાના છે અને માત્ર પણ અમિત શાહ માફી ન માગે તો સમગ્ર ગુજરાતમાં નેહા કુમારીની ધરપકડ અને અમિત શાહની રાજીનામું આ બે માંગણીઓ લઈને ગુજરાતના 33 એ 33 જિલ્લામાં સ્વાભિમાન સંમેલન કરવાના છે જના કાર્યક્રમો આવનારા દિવસોમાં જાહેર કરીશ પણ ફરી કહું છું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બંધારના નિર્માતા છે સાથીઓ સાથીઓ જેસા કે આપ જાણતે હે કે પિછલે હપ્તે ભારતની પાર્લામેન્ટ મે ભારતીય ગ્રી મંત્રી અમિત શાહે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કી શિલા વિવાદસ્પદ કોમેન્ટ્સ કી હે उन्होंने डॉक्टर भीमराव बाबा साहब अंबेडकर का अपमान करते हुए यह कहा कि आजकल अंबेडकर अंबेडकर बोलना बड़ा फैशन बन चुका है मैं कहना चाहता हूं उस प्रेस कॉन्फ्रेंस के के माध्यम से दलित आदिवासी ओबीसी कमजोर तबकों लिए डॉक्टर अंबेडकर फैशन नहीं वो हमारा पैशन है ये वो डॉक्टर भीमराव बाबा साहब अंबेडकर है जिन्होंने जाति व्यवस्था को खत्म करने की बात की सामाजिक न्याय को सुनिश्चित करने की बात की और भारत के लाखों करोड़ों आदिवासी ओबीसी दलितों को स्वाभिमान गौरव और आत्मसम्मान के साथ जीवन जीने का तरीका बताया तो सवाल यह हो रहा है कि अमित शाह जी को डॉक्टर बाबा साहब अंबेडकर से इतनी तकलीफ क्यों है क्यों वो बाबा साहब अंबेडकर का इंसर्ट पार्लियामेंट में कर रहे हैं क्यों बाबा साहब अंबेडकर के लिए डिरोगेटरी लैंग्वेज का प्रयोग कर रहे हैं ये इसलिए हो रहा है कि आरएसएस की शाखाओं में संविधान आरक्षण और बाबा साहब अंबेडकर के खिलाफ जो उनकी तालीम हुई है और उनकी रगों में मनुवाद का जो जैन पार्लियामेंट के मंच पर उनके मुंह से निकल आया और इसके कारण भारत का ओबीसी आदिवासी दलित बहुत ही आंदोलित है आक्रोशित है सड़क पर उतर रहा है उनके पुतले जला रहा है इतने भयंकर रिएक्शन के बावजूद भी अब तक नरेंद्र मोदी साहब उनका इस्तीफा नहीं मांग रहे अमित शाह खुद माफी मांग रहे इसी प्रकार की वारदात तेवीस अक्टूबर को तो गुजरात के महिसागर जिले में हुई जहां महिसागर की कलेक्टर महोदया नेहा कुमारी ने के एक व्यक्ति को बास्कर हरानी का उसको चप्पल से मारने की की बात और यह भी कहा कि 90 परसेंट के, के केस दलित और आदिवासी ब्लैकमेलिंग के लिए करते हैं तो यह नेहा कुमारी की गिरफ्तारी हो और अमित शाह माफी मांगे इन मांगों को लेकर जो राष्ट्रव्यापी आंदोलन और प्रोटेस्ट 28 दिसंबर को दोपहर 12 बजे होने वाला है उसको गुजरात में भी हम लोग उसमें पार्टिसिपेट करेंगे और गुजरात के सभी बहुजन संगठन ओबीसी आदिवासी दलित संगठन साथ में मिलकर बाबा साहब अम्बेडकर का अपमान करने वाले अमित शाह का इस्तीफा सड़क पर उतर कर मांगेंगे और उसके बावजूद भी यदि भाजपा वाले नहीं झुके आर और संघियों ने माफी नहीं मांगी अमित शाह ने माफी नहीं मांगी तो पूरे गुजरात के तैतीस जिलों में नेहा कुमारी की गिरफ्तारी और अमित शाह की इस्तीफे की मांग को लेकर तैतीस जिलों में स्वाभिमान सम्मेलन का आयोजन भी करेंगे गुजरात में अहमदाबाद में कौन सी जगह से अट्ठाईस तारीख को अभी तीन दिन पहले अहमदाबाद शहर के खोखरा इलाके में जहां डॉक्टर बाबा साहब अम्बेडकर प्रति की प्रतिमा को उनकी मूर्ति को खंडित करने की कोशिश की गई वहां से निकलकर बहरामपुरा गीता मंदिर होते हुए बाबा साहब अम्बेडकर का जो जाल माला स्टेच्यू है अहमदाबाद के सारंगपुर इलाके में वहां तक हमारी रैली निकलेगी कितने बजे

અને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટ્સ એવું કહે છે કે એટ્રોસિટીસના કેસીસમાં જ્યારે પ્રાઈમરી વિસી મટીરીયલ હોય જ્યારે પ્રાઈમરી વિસી કેસ બનતો હોય તો પ્રિલિમિનરી ઇન્કવાયરી કર્યા વગર ગુનો દાખલ કરી દેવો એ છતાં આજ દિન સુધીમાં આ રાજ્યની સરકાર એ જાણી બુજીને આ મહિલા કલેક્ટરને પ્રોટેક્ટ કરી રહી છે એને સસ્પેન્ડ નથી કરતા એને ટ્રાન્સફર નથી કરતા હદ તો એ છે આજ દિન સુધીમાં મારા મોઢેથી આવા શબ્દો નોતાની કરવા જોઈએ એ બદલ હું દિલગીર છું

अमित शाह और बीजेपी की तरफ से वो जो बयान उस कहा गया है वो तो टेप डॉक्टर है उसको पूरे परिप्रेक्ष में पूरे हिंदुस्तान का आदिवासी ओबीसी दलित मीडिया कर्मी विपक्ष के दौर सत्ता पार्टी के लोग सभी लोगों ने देखा है स्टेटमेंट बहुत साफ है वो डॉक्टर बाबा साहब अम्बेडकर के बारे में इंसल्टिंग टोन में बात कर रहे हैं उसमें कोई दोराय नहीं

પણ ઈશારો તમે સમજી જશો કે જુગારના અડ્ડાની દારૂના અડ્ડાની એમડી ડ્રગ્સની પરમિશન હોય બાબાસાહેબ આંબેડકરનું બંધારણનું અપમાન થતું હોય બાબાસાહેબનું અપમાન થતું હોય અને પોતે ડેમોક્રેટિકલી કોઈ રેલી કરવા માંગતો તેની પરમિશન ન રિઝન શું આવે મને લાગે છે અમદાવાદ શહેરના પોલીસ કમિશનર બહુ શાર્પ માણસ છે એવું નહીં કરે આપી જ દેશે રિઝન શું આપે કેન્સલ કરવાનું કઈ બી રીઝન મહીસાગરમાં પણ આ ચોક્કસ મુદ્દતના ધરણા ઉપર ત્યાં લોકો બેસવા માંગે છે તો ત્યાં પણ

અને દલિત આંદોલનનો ઇતિહાસ ક્યારે એવો નથી રહ્યો કે બસો સળગાવી કાયદો હાથમાં લેવો ટ્રાફિકને નુકસાન કરવું એવું નથી રહ્યું એ જ પ્રમાણેનું વર્તન ડેમોક્રેટિક કોન્સ્ટિટ્યુશનલ ફ્રેમવર્કમાં અમારો પ્રોટેસ્ટ રહેશે કાનૂન અને બંધારણની વાત સૌથી વધારે અમે કરીએ છીએ તો કાનૂન અને બંધારણનું પાલન પણ સૌથી વધારે અમે કરીશું

જેટલા લોકો ડ્રગ્સ ઉછાળી રહ્યા છે ગુજરાતની યુવા પેઢીની લોકોમાં એમના વરઘોડા કાઢે ભારતીય જનતા પાર્ટીના મહિલા આગેવાને કહ્યું કે રાજકોટના જસદણમાં છ દીકરી ઉપરના દુષ્કર્મની વિગતો મારી જોઈ પડી છે એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરેલા દુષ્કર્મ છે એમના વરઘોડા કાઢે અગ્નિકાંડના અસલી આ વરઘોડા કાઢે હરણીકાંડ છે તક્ષશિલા છે ક્યાં છે એમની જોડે વરઘોડા કાઢવા બહુ જ બધી વસ્તુ છે રાખ્યું છે કે કોઈ બીપીએલ કાર્ડ ની ચોરી કરી હોય તેની સામે એફઆઈઆર કરવાની કોઈ 10000 કરોડ નું સ્કેમ કર્યું હોય તેની જોઈએ ફંડ લેવાનું એવું છે થેન્ક યુ થેન્ક યુ સો મચ ગઈ કાલે થોડું કમ્યુનિકેશન નો અમારા પક્ષે પ્રોબ્લેમ થયો હતો અને બહુ બધા મિત્રો